આજ રોજ બોરસદ APMCની યોજાયેલી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ખેડૂત વિકાસ પેનલનો જ્વલંત વિજય થયો છે. આ વિજયમાં અહીંના જાગૃત ખેડૂત મતદાતાઓ, બહેનો તેમજ અમારા સંગઠનના સૌ પદાધિકારીઓ, સમાજના સૌ શ્રેષ્ઠીઓ, સમાજના સૌ આગેવાનો, ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. અને વિશેષ કરીને અમારી જે આખી ટીમ છે એ આણંદ જિલ્લા સાંસદથી લઈ અને સંગઠનની ટીમે પણ સંપૂર્ણ સહયોગ આપી અને આ કાર્યને સફળ બનાવવામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે. અને વિશેષ આભાર તો અમારા જે વિવિધ મંડળીના જે ખેડૂતો મતદારો હતા, એમણે આ વખતે આ ખેડૂત વિકાસ પેનલમાં વિશ્વાસ મૂક્યો છે અને અમે આજે ખાતરી આપીએ છીએ કે જે એમણે મૂકેલો વિશ્વાસ એ હંમેશા અમે જીવંત રાખીશું. અને અહીંના ચૂંટાયેલા સૌ આ 10એ 10 જે મેમ્બર છે તેઓ ખરેખર સાચા અર્થમાં ખેડૂતના વિકાસના કામો કરશે અને આવનારા સમયની અંદર આદરણીય મોદી સાહેબ અને આદરણીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું જે વિઝન છે કે સહકારથી સમૃદ્ધિ, એ દિશામાં લઈ જવાનું સૌ કાર્ય એ આ ચૂંટાયેલી પેનલ કરશે. એટલે વિશેષ કરીને ફરી એકવાર સમગ્ર બોરસદ તાલુકાના સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર.